જે પણ માણસ આમાં ઇન્વોલ્વ છે એ બધાની ધરપકડ થવી જોઈએ અને ના થવાની હોય તો રાજ્યના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો ફોર્માલિટી પૂરતી તપાસ કરશે અને પછી મોરબી કાંડમાં હરણી કાંડમાં તક્ષશિલા કાંડ સુરતમાં રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમાં આમાં પણ કુરડીમાં ગોળ ભાંગશે રાજીનામું ન આપવું હોય તો તાબડતો બી કેવી એસઆઈટીનું ગઠન કરે જેમાં સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે અને વિપક્ષ બે માણસોના નામ નક્કી કરે રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં આજે સવારમાં આણંદ અને વડોદરાને જોડતા ગંભીર બ્રિજ કોલેપ્સ થયો ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો આમના પાપના કારણે તક્ષશિલા કાંડ સર્જાયો રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોનનો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે

ફોર્માલિટી પૂરતી તપાસ કરશે અને પછી મોરબી કાંડમાં હરણી કાંડમાં તક્ષશિલા કાંડ સુરતમાં રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમાં પણ કુરડીમાં ગોળ ભાંગશે હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું સાડા કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કાં ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબી કે એવી એસઆઈટીનું ગઠન કરે એવા સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે એવા દોઢસો થઈ ગયા ટીઆરપીની આગમાં છવ્વીસ અઠ્યાવીસ લોકો હરણીકાંડમાં માસૂમ બાળકો મરી ગયા એક પ્રકરણમાં એક પણ કેસમાં તમે ન્યાય જ ના આપો આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે એટલે આ પ્રકરણ હું માગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે જે લોકોનો બચાવ કરવાનો એને માટે પહેલા ટીમો બધી છોડે કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું એ પણ મોટી સંખ્યામાં દોડી શક્ય તમામ મદદ કરે પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે અઠ્યાવીસ દિવસ એક ધારું રાત દિવસ લડ્યો છું હું બરાબર અમને ઓળખી ગયો છું મીડિયાનું અને વિપક્ષનું પ્રેશર હોય ત્યાં સુધી ફોર્માલિટી પૂરતી નાની માચ્છો ને ધરપકડ કરવાની મોટા મગર મચ્છરોને છોડી દેવાના આપણે બધા સાથીપણે નક્કી કરીએ કે એક પણ એક પણ મોટો વગર પછા પ્રકરણમાં બચે નહીં જે પણ કોન્ટ્રાક્ટર જેનું પણ ટેન્ડર હતું જે પણ માણસ આમાં ઇન્વોલ્વ છે એ બધાની ધરપકડ થવી જોઈએ અને ના થવાની હોય તો રાજ્યના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે આટલી હું માગણી કરું છું